માતરના મહેલજ ગામમાં માતર મામલતદાર દ્વારા એકાએક દરોડા પાડ્યા. મહેલજમાં મોહમ્મદ સોએબની જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા. એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા પાડતા મોટી માત્રામાં ગેરકાયદેસર સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો. સુપરવિઝન માટે જિલ્લા પુરવઠા અધિકારીને બોલાવવામાં આવતા તુરંત સ્થળ પર દોડી આવ્યા. ગેરકાયદેસર સરકારી અનાજનો જથ્થો રાખ્યો હોવાની બાતમીને આધારે માતર મામલતદારે પાડી રેડ. રેડ દરમિયાન સરકારી અનાજના જથ્થાના મામલે કોઈ સ્ટોક પત્રક સહિતના પુરાવા અધિકારીઓને મળ્યા નથી. બસો ને પચાસ મેટ્રિક ટનથી વધુ ચોખા, આ સાથે ઘઉં અને બાજરીનો ગેરકાયદેસર સરકારી જથ્થો સીઝ કરાયો. હાલ પણ માતર મામલતદાર, ખેડા જિલ્લા પુરવઠા અધિકારી સહિતના અધિકારીઓ દ્વારા તપાસ કાર્યવાહી ચાલુ.